તો વડોદરાનું ગંભીરા બ્રિજના બનાવ બાદ વડોદરાનું તંત્ર ગંભીર બન્યું હોય તેમ લાગી રહ્યું છે. શહેરના તમામ બ્રિજની ચકાસણીની પ્રક્રિયા હાલમાં હાથ ધરવામાં આવી છે. અલગ અલગ બ્રિજની ચકાસણી કરતા મ્યુનિસિપલ કમિશનર કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા બ્રિજની ચકાસણી હાથ ધરવામાં આવી છે. બ્રિજની પેરામીટરની ચકાસણી કર્યા બાદ રિપોર્ટ સોંપવામાં આવશે. તો શહેરના તમામ બ્રિજની ચકાસણી બાદ તંત્રને રિપોર્ટ સોંપશે.
વડોદરા સિટીની અંદર જે બ્રિજીસ છે, આ આ બ્રિજીસની લગભગ મહિના બે મહિના પહેલાં ઇન્ડિપેન્ડન્ટ એમ્પેનલ એજન્સીઝ દ્વારા ચકાસણી કરીને રિપોર્ટ રજૂ કરવામાં આવ્યું છે. આ રિપોર્ટ આવ્યા પછી અમે પણ વડોદરા સિટીમાં સેજ પણ રિસ્ક લેવા તૈયાર નથી, એટલે તમામ બ્રિજીસની ચકાસણી કરવા માટે ઝોનલ ડીએમસીસ દ્વારા ટીમ ફોર્મ કરીને ચકાસણી કરવા માટે આદેશ આપી છે. ગઈકાલે અમે નીકળ્યા તો એક બે બ્રિજીસ જોયા હતા, આજે પણ ફતેગંજ બ્રિજ જોઈ રહ્યા છે. એટલે બ્રિજ ડિપાર્ટમેન્ટ અને સિટી એન્જિનિયરના ટીમ અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરના ટીમ દ્વારા આવનારા ત્રણ દિવસોમાં તમામ બ્રિજીસની ચકાસણી કરીને રિપોર્ટ રજૂ કરવામાં આવશે ફરીથી. એટલે પહેલાં જે ઇન્ડિપેન્ડન્ટ એજન્સીએ કર્યું એને પણ રીવેરીફાઈ કરવામાં આવશે. અને સાથે સાથે અત્યારે બે બ્રિજ અમે બંધ કરી દીધું છે, એક જાંબુઆ બ્રિજ અને એક કમાટીબાગ ઝૂની બ્રિજ. અને આના ચકાસણી કર્યા પછી પણ કદું જરૂર પડે તો આવનારા દિવસોમાં કડક પગલાં પણ લઈશું. પબ્લિક હિત માટે જે પણ પગલાં લેવા પડે, આવા કડક નિર્ણયો પણ લેવા જો જરૂરત પડે તો અમે લઈશું.